ahmedabad crimebranch 23 ગંભીર ગુનાઓમાં વોન્ટેડ કુખ્યાત આરોપી મોહમ્મદ સિકંદર ભાડભુજાને રહેમાની મસ્જિદ પાસે જાહેર રસ્તા પરથી ઝડપી પાડ્યો છે. આરોપી પર ખૂનની કોશિશ, લૂંટ, ગરફોડ, ચોરી, મારામારી અને પ્રોહિબિશન જેવા અનેક ગુનાઓ નોંધાયેલા છે, જેની પાસેથી 2 ગેરકાયદેસર તમંચા અને 4 જીવતા કારતૂસ મળી આવ્યા છે. રૂપિયા 16,600નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપી હાલમાં બાપુનગર દરગાહમાં સફાઈનું કામ કરતો હતો, જ્યારે તેના બીજા ભાઈ સરવર ઉર્ફે કડવા સામે 20થી વધુ ગુનાઓ નોંધાયેલા છે અને તે હાલ પાસા હેઠળ જેલમાં છે. crimebranch હવે હોશિયાર ક્યાંથી અને કેટલા પૈસામાં ખરીદ્યું તેની વધુ તપાસ કરવામાં આવી રહી છે.
ગઈકાલે crime બ્રાન્ચની ટીમને એક હકીકત મળેલી હતી કે એક મોહમ્મદ સિકંદર અબ્દુલ કરીમ ભાડભુજા ઉર્ફે ભુરજી નામનો વ્યક્તિ છે, જે પન્નાલાલ એસ્ટેટમાં બાપુનગર હસન સાપીરની દરગાહની પાસે રહે છે અને એની પાસે ગેરકાયદેસર હથિયારો છે. આ હકીકતને આધારે crime બ્રાન્ચની ટીમે ત્યાં રેડ કરી અને આરોપી સિકંદર અબ્દુલ કરીમ ભાડભુજાના કબજામાંથી 2 દેશી તમંચા, 4 કારતૂસ અને મોબાઈલ ફોન સહિત 16,600 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. આ જે આરોપી, જે પકડાયેલ આરોપી છે, એ અગાઉ ખૂનની કોશિશ, લૂંટ, ઘરફોડ ચોરી, મારામારી જેવા 23થી વધુ ગુનાઓમાં પકડાયેલો છે. અને આ જે અત્યારે હથિયાર જે છે એ ક્યાંથી લઈ આવ્યો એ બાબતે તેની પૂછપરછ કરતા તે આજથી એક વર્ષ પહેલાં ઉત્તર પ્રદેશ ખાતેથી આ હથિયાર જે છે એ લઈ આવેલો હોવાની હકીકત જણાવેલ છે. હાલના જે પકડાયેલ આરોપી છે સિકંદર અબ્દુલ કરીમ ભાડભુજા, એનો જે ભાઈ છે, આજથી 15 વર્ષ પહેલાં એના બ્રધરનું સલમાન સફીઉદ્દીન શેખ, ત્યાં પન્નાલાલ એસ્ટેટમાં જ રહેતા સલમાન ઉર્ફે ક્રેક નામના વ્યક્તિએ મર્ડર કરી નાખેલું હતું 15 વર્ષ પહેલાં, અને એમને ત્યારથી જ તે આમની સાથે દુશ્મનાવટ ચાલે છે. અને જે સલમાન ક્રેક છે એ મર્ડરના ગુનામાં સજા થયેલી છે અને જેલમાં હતો, એટલે જ્યારે પણ જેલમાંથી છૂટે અને એના ઉપર ફરી આવો હુમલો કરશે એવો એને ભય હતો, જેથી એને પોતાના સ્વ બચાવ માટે આ હથિયાર લાવી અને રાખેલું હતું એવી એની પ્રાથમિક તપાસમાં એને કબૂલાત કરેલી છે. વધુ તપાસ હાલમાં ચાલુ છે.